ભારતીય કિસાન સંઘે ધનસુરા મામલતદારને આપ્યો આવેદન ભારતીય કિસાન સંઘના લોકોએ ધનસુરાના મામલતદારને આપ્યું આવેદનપત્ર પત્ર થમની જગ્યાએ ઓટીપીના આધારે ગૌનું રજીસ્ટ્રેશન કરી શકે મધ્યપ્રદેશ અને રાજસ્થાન સરકારે ટેકાના ભાવ અને બોનેશ જાહેર કરેલ છે તેમ ગુજરાત સરકાર કરે તેવી માંગ ધનસુરા તાલુકામાં કેનાલ વગરના તળાવો નર્મદાના પાઇપલાઇનથી ભરાય તેવી માંગ રિપોર્ટર વાલમબારિયા ગુજરાત ક્રાઇમ ન્યૂઝ માલપુર રેડી બોલો અમે ભારતીય કિસાન સંઘ ધનસોરા તાલુકાના કાર્યકર્તાઓ આજે મામલતદાર સાહેબ શ્રી જોડે આવ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું અમે આવેદનપત્રમાં અમે જે ઘઉં રજિસ્ટ્રેશન કરવા માટેનું જે સરકારનું જે પગલું છે કે ભાઈ રજિસ્ટ્રેશન માટે થમ્સ આપો તો એના માટે ઉંમરલાયક ખેડૂતોને ત્યાં જવામાં અને એમના હાથના આંગળા પણ નથી આવતા તો એના માટે ઓટીપી થી એનું રજિસ્ટ્રેશન થાય તે માટે અમે રજૂઆત કરી સાથે સાથે જે રાજસ્થાન સરકાર અને મધ્યપ્રદેશ સરકાર એ બોનસમાં ઘઉં ખરીદી પાછળ બોનસ જે આપે છે એ બોનસ માટેની પણ ગુજરાત સરકાર આપે એ માટેની અમે રજૂઆત કરી એની સાથે સાથે ધનસુરા તાલુકાના તળાવો જે ભરવા અંગેની રજૂઆત કરી છે એ પણ અમે આવેદનપત્રમાં આપ્યું છે અને વધુમાં અત્યારે ખેડૂતોના ખેતરોમાંથી ચોરી થાય છે જે કેબલને કુવા ઉપરના બોર ઉપરના કેબલો ચોરાય છે અને ખેતરમાં પડેલી જણસો જે પાકી તૈયાર થયેલી છે એની ચોરી થાય છે તે અંગે પણ મામલતદાર સાહેબને અમે લેખિત આપ્યું છે સાથે સાથે પોલીસ સ્ટેશનમાં પણ જઈને અમે એની પણ રજૂઆત કરી છે અને એ માટે અમે જે ઘટતું ખેડૂતોના હિતમાં જે કરવું પડે એ કરે એ માટેની અમે બંને જગ્યાએ રજૂઆત કરી છે અને એને અમને બંને જગ્યાએ સાહેબોને અમે વિનંતી કરી ખેડૂતોની લાગણી અને માગણીને માન માને લઈ આ માટે ઘટતું કરે એવી અમારી સૌને અરજ કરી છે અને એના માટેની અમે માગણી કરી છે